બાવન અને અહીંયા તમે જોઈ શકો છો કે સત્યાવીસ બાર ત્રેવીસ બાવન, એટલે કે ત્રણસો ની સિરીઝ અહીંયા છસો અહીંયા છસો બાવન છે તો અહીંયા ત્રણસો બાવન છે. એટલે આખે આખું જોવા જઈએ તો સૌપ્રથમ તો એ મોટી ધાંધલી જોવામાં આવી રહી છે કે જ્યારે વિદ્યાર્થીઓને આ સેન્ટરની અંદર ઉપસ્થિત કરવામાં આવ્યા ત્યારે વિદ્યાર્થીઓને કોઈ જ પ્રકારના ચેક કરવામાં આવ્યા નથી. ત્યારબાદ જે પેપર આપવાનો સમય હતો સાડા બાર વાગ્યાનો, એ પેપરમાં પહેલા એવા એવું કહેવામાં આવ્યું કે દસ મિનિટ પહેલા તમને પેપર લેટ મળશે, એટલે બાર ને પિસ્તાલીસ સુધી આ પેપર આપવામાં નહોતું આવ્યું અને બાર ને પિસ્તાલીસ કરતા પણ આ પેપરનો સમય લંબાણો અને લગભગ એક વાગ્યાની આસપાસ આ પેપર આ વિદ્યાર્થીઓના કહેવા પ્રમાણે આપવામાં આવ્યું. એટલે અડધી કલાક તો ઓલરેડી પેપર લેટ જ હતું. અને બીજું કે જોવા જઈએ તો અત્યારે આ આ સંસ્થાની અંદર નવ જેટલા બ્લોક છે અને નવ જેટલા બ્લોકમાં જોવા જઈએ તો બે બ્લોકમાં વિદ્યાર્થીઓ પેપર લખવા માંડ્યા હતા અને આઠ બ્લોક જે છે એમાં પેપર હજી લખવામાં આ શરૂ કરવામાં આવેલું નહોતું. અને વિદ્યાર્થીઓ આપી દીધું હતું પણ પેપર લખવાનું શરૂ કરવામાં નહોતું આવ્યું, કેમ કે બધાના જે કહી શકાય કે પ્રશ્ન ક્રમાંક નંબર અને ઓએમઆર ક્રમાંક જે હતા એ અલગ અલગ હતા. અને વિદ્યાર્થીઓ દ્વારા જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે અહીંના જે ઉપસ્થિત છે સંચાલકો છે એને ધમકી આપે છે અને ધમકી આપી અને કહી રહ્યા છે કે ભાઈ તમારી પર કેસ કરવામાં આવશે અને તમને જે પેપર આપ્યું છે એ શાંતિથી ભરી દો અને આ રીતે વાત કરવામાં આવે છે. પરંતુ જેને એક્ઝામ આપવી આપો ને તો ઘરે જતા રહ્યો. આ પ્રકારનું વર્તન જરા પણ સહન કરવામાં નહીં આવે. એટલે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા આ સહન કરવામાં નહીં આવે. લગભગ અહીંયા જોવા જઈએ તો ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા હતા આ સેન્ટરની અંદર અને ત્રણસો જેટલા વિદ્યાર્થીઓ હજી આ પરીક્ષા આપી ચુક્યા નથી.
શું થવું જોઈએ? શું માંગો? આમાં શું લાગે તમને, આ કોની લાપરવાહીના કારણસર આ?
અમે અમે આ જે સંસ્થા આ જે સંસ્થા અને એની સાથે સાથે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે રિક્રુટમેન્ટ સેલ જે છે એની આ બેદરકારીના કારણે આ થયેલું છે. કેમ કે આ જે ઘટના સામે આવી છે તેમાં ઓએમઆર ક્રમાંક અને પ્રશ્ન ક્રમાંક નંબર અલગ અલગ ત્યારે જ થઈ શકે જ્યારે એએમસી અને આજે અત્યારે જે વર્તમાન જે સંસ્થા છે કુવૈસી પ્રાથમિક શાળા, એ કુવૈસ પ્રાથમિક શાળામાં સંકલનનો અભાવ હોય ત્યારે જ આ ઓએમઆર અને પ્રશ્ન ક્રમાંક નંબર અલગ અલગ બટવામાં આવ્યા હોય એ પ્રાથમિક દ્રષ્ટિએ સાબિત થાય છે. એટલે સરકારને અમે રજૂઆત કરીએ છીએ તાત્કાલિક ધોરણે આ પરીક્ષા રદ કરવામાં આવે અને નવેસરથી આ પરીક્ષા ગુજરાત યુનિવર્સિટી દ્વારા આ પરીક્ષા લેવામાં આવી છે. લગભગ જોવા જઈએ તો અમદાવાદ અને ગાંધીનગરમાં આ પરીક્ષાનું આયોજન થયું હતું અને લગભગ ત્રણ લાખ જેટલા ઉમેદવારોએ આ પરીક્ષા આપવા માટે તૈયારી બતાવી હતી. અત્યારે જે અલગ અલગ સેન્ટરોમાં, અમદાવાદના અલગ અલગ સેન્ટરોમાં અને ગાંધીનગરના અલગ અલગ સેન્ટરોમાં જે આ પરીક્ષા લેવામાં આવી રહી છે તેમાં જે બની શકે છે કે અહીંયા એક ઘટના સામે આવી છે. ઘણી બધી જગ્યાએ ઘણી બધી જગ્યાએ આ ઘટના જે સામે પણ નહીં આવી હોય અને વિદ્યાર્થીઓની જે પ્રાથમિક માહિતી મળી રહી છે તેમાં અલગ અલગ ચાર સેન્ટરોમાં આ રીતે ગેરરીતિ થઈ હોય એવું જાણવા મળી રહ્યું છે. તો આ રીતે ઘોર બેદરકારી છે, ઘોર લાપરવાહી છે અને તંત્રની લાપરવાહી છે, ગુજરાત યુનિવર્સિટીની લાપરવાહી છે અને જે તે સંસ્થા છે કુવૈસ પ્રાથમિક શાળા એની પણ લાપરવાહી છે. કારણ કે જ્યારે એને પ્રશ્ન પેપરનું વિતરણ કરવાનું હતું ત્યારે પ્રશ્ન પેપર ને એને યોગ્ય સમય આપવા જોઈતા હતા, યોગ્ય ક્રમાંક સાથે આપવા જોઈતા હતા અને યોગ્ય ઉમેદવારને આ યોગ્ય પ્રશ્નપત્ર અને યોગ્ય ઉમેદવારનું વિતરણ ન થતા હોબાળો મચ્યો છે. એટલે અમારી દરેક વિદ્યાર્થીઓ વતી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ પરીક્ષા રદ કરી અને નવી પરીક્ષાની તારીખ જાહેર કરવામાં અને સત્વરે આ પરીક્ષા લેવામાં આવે. બાવન અને અહીંયા તમે જોઈ શકો છો કે સત્યાવીસ બાર ત્રેવીસ બાવન એટલે કે ત્રણસો ની સિરીઝ અહીંયા છસો અહીંયા છસો બાવન છે તો અહીંયા ત્રણસો બાવન છે. એટલે આખે આખું જોવા જઈએ તો સૌપ્રથમ તો એ મોટી ધાંધલી જોવામાં આવી રહી છે કે જ્યારે વિદ્યાર્થીઓને આ સેન્ટરની અંદર ઉપસ્થિત કરવામાં આવ્યા ત્યારે વિદ્યાર્થીઓને કોઈ જ પ્રકારના ચેક કરવામાં આવ્યા નથી. ત્યારબાદ જે પેપર આપવાનો સમય હતો સાડા બાર વાગ્યાનો, એ પેપરમાં પહેલા એવા એવું કહેવામાં આવ્યું કે દસ મિનિટ પહેલા તમને પેપર લેટ મળશે, એટલે બાર ને પિસ્તાલીસ સુધી આ પેપર આપવામાં નહોતું આવ્યું અને બાર ને પિસ્તાલીસ કરતા પણ આ પેપરનો સમય લંબાણો અને લગભગ એક વાગ્યાની આસપાસ આ પેપર આ વિદ્યાર્થીઓના કહેવા પ્રમાણે આપવામાં આવ્યું. એટલે અડધી કલાક તો ઓલરેડી પેપર લેટ જ હતું. અને બીજું કે જોવા જઈએ.